સ્મશાનની અંદર આવી ગયો છું, તો લાવ મારું ભોજન શેકું. અત્યારે મારું ભોજન શેકાઈ ગયું છે, તો લાવ આનું ભોજન લઉં. અરે નહીં નહીં, હમણાં જ મારા નિયમનો ભંગ થાત. હરપાલ દેનો નિયમ છે કે કોઈને જમાડ્યા પછી જ ભોજન લે છે. તો લાવ આ શમશાનની અંદર સાદ કરું કે છે કોઈ જમનાર? અરે આ શમશાનની અંદર મને શેનો અવાજ આવે છે? નહીં, આ તો મારી મનની ભ્રમણા છે. તો લાવ બીજી વખત પણ સાદ કરું કે આ શમશાનની અંદર છે કોઈ જમનાર? અરે આ શું, આ શમશાનની અંદર કોઈ જમનાર નથી. તો લાવ ત્રીજી વખત પણ પોકાર કરું કે આ શમશાનની અંદર છે કોઈ જમનાર?
લાવ હરપાલ દે, મને ખાવાનું દે. હરપાલ દે, લાવ લાવ, મને ખાવાનું દે.
અરે કોણ છે? અરે કોણ છે? અરે ક્યાં છે? ક્યાં છે?
લાવ હરપાલ દે, મને ખાવાનું દે. આ બાજુ નજર કર હરપાલ દે, મારા હાથ સામું નજર કર હરપાલ દે. લાવ લાવ, મારા હાથમાં મને ખાવાનું દે.
આ હરપાલ દેનો નિયમ છે, તને જરૂર ખવડાવશે. આ હરપાલ દેનો નિયમ છે કે કોઈને જમાડ્યા પછી જ જમે છે, તો આજે તને જરૂર જમાડશે.
તો લાવ હરપાલ દે, મને ખાવાનું દે. આ બાજુ નજર કર હરપાલ દે, આ બાજુ.
તો લે ખા અને તારી ભૂખને શાંત કર. આજે હરપાલ દે તને જ ખવડાવે છે.
લાવ હરપાલ દે, હજી પણ તું મને ખાવાનું દે.
હજી તું ભૂખી છે?
હા હરપાલ દે, હજી પણ હું ભૂખી છું.
હરપાલ દે તને જરૂર જમાડશે.
લાવ હરપાલ દે, લાવ, હજી પણ તું મને ખાવાનું દે.
લે ખા અને તારી ભૂખને શાંત કર. આ હરપાલ દે તને ખવડાવે છે.
લાવ હરપાલ દે, હજી પણ તું મને ખાવાનું દે. હું ઘણા જ સમય ત્યાં ભૂખી છું.
આ લોહીથી ટપકતું માંસ આ હરપાલ દે તને આજે ખવડાવે છે, તો લે ખા અને તારી ભૂખને શાંત કર.
હું ઘણા જ સમય ત્યાં ભૂખી છું. લાવ હરપાલ દે, હજી પણ તું મને ખાવાનું દે.
અરે હવે તો મારી પાસે કાંઈ નથી, જે હતું એ મેં તને આપી દીધું.
તો શું હરપાલ દે, આજે તું મને ભૂખી રાખીશ?
નહીં, હરપાલ દે કોઈ દિવસ કોઈને ભૂખ્યા રાખતો નથી. આજે હરપાલ દે તેનું મસ્તક કાપી અને તને ખવડાવશે. આજે હરપાલ દે, લે તો આજે હરપાલ દે તેનું મસ્તક કાપી અને તને ખવડાવે છે. તું ખા અને તારી ભૂખને શાંત.
સબૂર હરપાલ દે.
આત્મની હત્યા ન કરીશ. આજે તું તારી કસોટીમાંથી પાર ઉતર્યો છે, માટે માગ માગ હરપાલ દે, તારે જે જોઈએ તે માગી લે.
64 જોગણીમાંથી તું કઈ જોગણી છે? બહુચર, મેલડી, ખોડિયાર, ચામુંડા, આમાંથી તું કઈ જોગણી છે?
64 જોગણીઓમાંથી હું એક જ દેવી છું કે જે આદ્ય શક્તિ છું. તો માંગ માંગ હરપાલ દે, તારે જે જોઈએ તે માંગી લે. આજે હું તારા પર પ્રસન્ન છું.
આદ્ય શક્તિ કે કોઈ પણ દેવી દેવતા દેવી પ્રસન્ન થાય અને વચન માગવાનું કહે તો સમજી વિચારીને જ માગવું. માટે શક્તિ, હું અત્યારે તમારા નામની બે માળા જપીશ અને પછી માગીશ, તો મને વચન આપો કે હું જે માગું તે મને મળે.
અરે હરપાલ દે, આદ્ય શક્તિનું તને વચન છે કે જા, જે તું માગીશ તે તને આપીશ.
ભલે શક્તિ, હું અત્યારે જાઉં છું તમારા નામની બે માળા જપવા, પણ મને આપેલું વચન તેનો ભંગ ન થાય તે જોજો.
તું મારી જગદંબા, તું જોગણી અને મારી જપીએ તિહારો જાપ, પણ મારી અખંડ દીવડા તારા બળે. મારી પ્રગટ આપો આપ. તો મારી ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલાસણી શકત, પણ મારી વિસરે એ હતી હંસવાહિની. એ મારી દુર્ગા દેવ સુમત. તો મારી મધ દરિયો જેદી તોફાનમાં અને અમારું હૈયું એરીએ નહીં હાથ, પણ તે દી કેજો હે એકવાર માં શક્તિને એ આવી એકવાર યાદ કરે તો મારી આદ્ય શક્તિ તણો જાય અને હરપાલ દે જપતા તારા જાપ અને સદા હે કરતા યાદ એ ત્યાં સાથ આવતા હતા.
તોય સમરું મારી શક્તિને અને સ્નેહ કરજો સદાય. પણ દેવી હે આપ દોડતા, અરે તમે બુડતા જાલજો ને બાય.
હેલો શક્તિ, હું અત્યારે તમારા નામની બે માળા જપી અને હાજર થયો છું.
આવો હરપાલ દે, તમારે જે ઈચ્છા હોય તે માંગી લ્યો.
હું હરપાલ દે, જો તમે માગવાનું કહેતા હોય તો માગવાનું એટલું જ કે તમે મને વચને વરો અને મારે ત્યાં શક્તિ રૂપ પુત્ર થાય.
અરે હરપાલ દે, હું તને વચને વળું તો ખરા, પણ મારી બે શરત છે.
તમારી કઈ શરત છે?
શરત મારી એ જ કે તારે મને પૂછ્યા વગર કોઈ કાર્ય કરવાનું નહીં.
અને બીજી શરત?
બીજી શરત મારી એ જ કે તારે આ જગતમાં જાહેર નહીં કરવાનું કે મારા ઘરે શક્તિનો વાસ છે.
ભલે, તો હરપાલ દેનું આજે વચન છે કે આ બે શરત મને મંજૂર છે.
જોજો હરપાલ દે, આ બે શરતની અંદર ભૂલ કરતો નહીં, અને જે દિવસે આ જગતને ખબર પડી જશે તે જ દિવસે તારા ઘરેથી હું ચાલી જઈશ.
ભલે શક્તિ, અને જો તમે આજે મને પ્રસન્ન થયા હોય તો મારે હજી બીજું વરદાન માગવું છે.
ભલે હરપાલ દે, તારે જે ઈચ્છા પડે તે માંગી લે, આજે હું તારા પર પ્રસન્ન છું.
માગવાનું એ જ કે આ પાટણ, ત્યાંના રાજા કરણ વાઘેલા, તેના ગઢના ચાર દરવાજા, તે આથમણે દરવાજે હું ચોકી પેરો કરું છું ત્યારે બાબરો ભૂત મને હેરાન કરે છે, તો તેને વશમાં કરવા માટે મારે શું કરવું?
અરે હરપાલ દે, એ કામ કાઢવાની શક્તિ મારી પાસે છે. આજે એ શક્તિ હું તને આપું છું. રાત્રિના 3 પોર સુધી બાબરા સાથે તું સંગ્રામ કરજે અને ચોથો પોર બેસવાને વાર હોય તે પહેલા બાબરા ભૂતની ચોટલી આ શક્તિથી કાપી લેજે, એટલે બાબરો ભૂત એ તને વશ થશે.
ભલે શક્તિ, બાબરો ભૂત આવે ત્યારે ત્રણ પોર મારે સંગ્રામ કરવાનો અને ચોથો પોર બેસવાની વાર હોય ત્યારે બાબરા ભૂતની ચોટલી કાપી લેવાની, એટલે બાબરો મારા વશમાં થશે, એમ જ ને?
હા હરપાલ દે, એમ જ.
તો ભલે, હું અત્યારે જ આથમણે દરવાજે ચોકી પેરો કરવા જાઉં છું. જય દેવી મરમરા.
બાબરા ભૂતની ચોટલી કાપવા ગયા છે તો હજી સુધી કેમ ન આવ્યા?
જય દેવી મરમરા.
આવો હરપાલ દે, બાબરા ભૂતની ચોટલી કાપવા ગયા હતા તો ચોટલી કાપીને આવ્યા છો?
હા શક્તિ, બાબરા ભૂતની ચોટલી કાપી લીધી છે અને બાબરા ભૂતને મેં મારા વશમાં કર્યો છે. પણ શક્તિ, એ ખુશીના સમાચાર મેં મહારાજને આપ્યા તો મહારાજે મને કહ્યું કે ખુશ થઈ અને મને માગવાનું કહ્યું, તમે કહો તે માગું.
અરે હરપાલ દે, બાબરા ભૂતની ચોટલી કાપી તેથી મહારાજ તમારા ઉપર ખુશ થયા અને તમને માગવાનું કહ્યું. તો હરપાલ દે, માગવાનું એટલું જ કે કરણ વાઘેલા તારે 2300 ગામના પાદર છે, તો એક રાતની અંદર જેટલા ગામને તોરણ બાંધું એટલા ગામ ઈ મારા.
બસ આટલું જ?
હા, એટલું જ માગવાનું અને આટલું માગીને આવતા રહેજો.
ભલે શક્તિ, હું અત્યારે જ જાઉં છું અને તમે કહ્યું એ પ્રમાણે માગીને હમણાં જ પાછો આવું છું. જય દેવી મરમરા.
અરે હરપાલ દે મહારાજ પાસે વચન માંગવા ગયા છે, તો લાવ હું અહીંયા 10 રૂપિયા જઈ અને ત્યાં શું થાય છે તે જોઉં. હરપાલ દે મહારાજ પાસે વચન માંગવા ગયા છે, તો હજી સુધી કેમ ન આવ્યા?
જય દેવી મરમરા.
આવો હરપાલ દે, મહારાજ પાસે વચન માંગવા ગયા હતા તો મહારાજે વચનની હા પાડી છે.
હા શક્તિ, મહારાજે વચનની હા પાડી છે, પણ શક્તિ કહો તો ખરા કે આપણે એક રાતની અંદર કેટલા ગામના તોરણ બાંધશું?
અરે હરપાલ દે, બાબરો ભૂત એ તમારી શક્તિને આધીન છે, તો બાબરા ભૂતને અહીં બોલાવો અને બાબરો આવે એટલે તમારે કહેવાનું કે બાબરા તારે અશ્વ બનવાનું છે, અને બાબરો અશ્વ બને એટલે એની પીઠ ઉપર તમે અસવાર થજો અને બાબરા ભૂતને હું એવી શક્તિ આપીશ કે બાબરો ભૂત પવન વેગે આકાશમાં ઉડવા માંડશે અને ત્યારે તમે ગામે ગામના તોરણ બાંધતા જજો અને પાછળ પાછળ હું ગાગર ચડાવતી આવીશ.
ભલે શક્તિ, તો હું અત્યારે જ બાબરાને બોલાવું છું. આવ બાબરા આવ.
બોલ હરપાલ બોલ, અત્યારે મારું શું કામ પડ્યું?
કારણ તો એ જ, કરણ વાઘેલાને 2300 પાદરના ગામ છે અને આપણે એક રાતની અંદર જેટલા ગામના તોરણ બાંધીએ એટલા ગામ આપણા. માટે બાબરા, અત્યારે તારે અશ્વ બનવાનું છે અને શક્તિ તને એવી શક્તિ આપશે કે તું આકાશમાં પવન વેગે ઉડીશ અને હું તારી પીઠ ઉપર સવારી કરીશ અને ગામે ગામના તોરણ બાંધશું. તો ચાલ બાબરા, અત્યારે અશ્વ બનવા તૈયાર થા.
તો ચાલ હરપાલ, બેસી જા મારી પીઠ ઉપર.
તો કહે માત રાજન આજ ને નૃપતિ બોલે આપું હું તને, પણ એક જ રાતે બાંધ તોરણ એ ગામ મળશે તને. તો ઈ ગાગર બેઠા ગામ પહોંચાડવા અને ભૂતોનો સંઘ જગાડ્યો. પલમાં પરચા પૂરવા એ તો શક્તિએ સિંહને બગાડ્યો. એ એક જ રાતમાં અગર, આ તો એક જ રાતમાં અચરજ કરી અને મો માનવને લગાડવા, પણ આજ કરણને ખબર આપવા. અરે ઈ તો ગામ આમ પાડશે. એ પ્રસન્ન થઈ મહાપાલ દેવને અને મારી ગામે ગામ અપાવ્યા. એ પણ પાટણે ગામમાં પરચો તમારો. અરે મારી હાજરા હજુર આવ્યા.
બસ બાબરા બસ, અત્યારે આપણે તોરણ બાંધવાનું બંધ કરીએ, કારણ કે અત્યારે દી ઉગી ગયો છે. શક્તિ, કહો તો ખરા કે આપણે એક રાતની અંદર કેટલા ગામના તોરણ બાંધ્યા?
અરે હરપાલ દે, કરણ વાઘેલાને 2300 ગામના પાદર છે, તો આપણે એક રાતની અંદર ગામ પછી ગામના તોરણ બાંધતા બાંધતા એક રાતની અંદર 2299 ગામના તોરણ બાંધ્યા છે.
શું કીધું?
હા હરપાલ દે, એક જ ગામ બાકી રહી ગયું છે,
અને એ કેવું ગામ છે?
કરણ વાઘેલાનું પાટણ એક જ.
તો હરપાલ, આવ મારી પીઠ ઉપર અને કરણ વાઘેલાને એક પણ ગામ ન બચવા દઈએ.
નહીં, અરે આપણે એક રાતની અંદર 2299 ગામના તોરણ બાંધ્યા, પણ શક્તિ, આપણે ગામે ગામ તોરણ બાંધતા બાંધતા આ ગામમાં દી ઉગ્યો છે, તો આ કયું ગામ છે?
અરે હરપાલ દે, ગામ પછી ગામના તોરણ બાંધતા બાંધતા આજે આ ગામની અંદર દી ઉગ્યો છે, તો આજથી આ ગામનું નામ હું દીઘડિયા રાખું છું.
દીઘડિયા, વાહ ભાઈ વાહ, કે દીઘડિયા દી
ગાડો સતતમાં
દીઘડિયા દી ઉગાડો રે હા, દીઘડીએ દી ઉગાડો રે હા, દુનિયામાં ડંકો વગાડો શક્તિમાં, દુનિયામાં ડંકો વગાડો રે હા, દુનિયામાં ડંકો વગાડો રે હા. દિગડીએ દી ઉગાડો શક્તિમાં, દિગડીએ દી ઉગાડો રે હા, દિગડીએ દી ઉગાડો રે હા. રાજા હરપાલ દે મકવાણા રાજીયા, રાજા હરપાલ દે મકવાણા રાજીયા, બાબરા ભૂતને બાંધો રે હા, બાબરા ભૂતને બાંધો રે હા. દિગડીએ દી
ઉગાડો રે હા,
સખીએ સિંહને પલાળ્યો રે હા, સખીએ સિંહને પલાળ્યો.
અત્યારે મારે મહારાજને ખબર આપવા જવું પડશે બાબરા.
ભલે.
બાબરા, આપણે એક રાતની અંદર કેટલા ગામના તોરણ બાંધ્યા એ તને ખબર છે?
ના હરપાલ, આપણે એક રાતની અંદર કેટલા ગામના તોરણ બાંધ્યા છે?
આપણે એક રાતની અંદર 2299 ગામના તોરણ બાંધ્યા છે અને એક જ ગામ બાકી છે.
અને ઈ કયું ગામ બાકી છે?
એ કરણ વાઘેલાનું પાટણ.
તો ચાલ હરપાલ, આવતો રે મારી પીઠ ઉપર, આપણે એ પણ તો ગામનું તોરણ બાંધી લઈએ.
નહીં બાબરા, નિયમ ભંગ ન થવાય, માટે જા તું સામેના વડમાં તારો વાસ કર, હું જ્યારે બોલાવું ત્યારે આવજે.
ભલે હરપાલ, હું જાઉં છું.
શક્તિ, અત્યારે મારે મહારાજને ખબર આપવા જવું પડશે, તો હું ચાલ મહારાજ પાસે જાઉં. અત્યારે આ પાટડી શહેરમાં મારું રાજ તિલક થયું છે, તો લાવ શક્તિને જઈને ખબર આપું કે પાટડી શહેરે મારી બહેનના હાથે રાજ તિલક કર્યું.
કે મેં એક રાતની અંદર 2299 ગામને તોરણ બાંધ્યા છે, તો હજી સુધી ખબર આપીને કેમ ન આવ્યા?
જય દેવી મરમરા.
આવો હરપાલ દે, મહારાજને ખબર આપી આવ્યા.
હા શક્તિ, મહારાજને ખબર આપ્યા અને મહારાજે કહ્યું છે કે 2299 ગામ આજથી તારા. અને શક્તિ, આજે પાટડી શહેર ત્યાં મારી બહેનના હાથે મારું રાજ તિલક થયું અને મારી બહેને વચન માગ્યું, તો શું માગ્યું?
શું માગ્યું છે?
મારી રોજગાર માટે 5-25 ગામડા આપી દે, તો આજે હરપાલ દે તેની બહેનને કાપડામાં 500 ગામડા આપ્યા છે.
આ શું હરપાલ દે, તે મને પૂછ્યા વગર તારી બહેનને 500 ગામડા આપી દીધા, માટે હવે તું વચન ભંગ થયો છે, તો જા, હું તને સજા કરું છું કે તારા મકવાણા કુળની અંદર વંશવેલો વધશે અને આજથી તારા ગામ ગરાસ એ ઘટશે.
અરે શક્તિ, આજે મારી બહેને મને રાજ તિલક કર્યું અને રક્ષા બાંધી, એ હરખમાં ને હરખમાં તમને આપેલું વચન એ સાવ ભૂલાઈ ગયું. પણ શક્તિ, આટલી મોટી સજા કે મકવાણા કુળનો વંશવેલો વધશે અને ગામ ગરાસ ઘટશે, આવડી મોટી સજા.
હા હરપાલ દે.
હરપાલ દે, હરપાલ દે.
અરે આ શું, શેનો પોકાર છે?
બચાવો, બચાવો,
બચાવો, બચાવો, તમારો જય મંગળ નામનો હાથી છૂટી ગયો છે અને તમારા ત્રણેય બાળકો બગીચામાં રમે છે, તેને જલ્દી બચાવો અને જય મંગળને બાંધી જાઓ.
અરે આ શું? મારો જૈન મંગળ નામનો હાથી અત્યારે છૂટી ગયો છે અને મારા ત્રણેય બાળકો બગીચામાં છે, તો લાવ અત્યારે નીચે જઈ અને મારા બાળકોને બચાવો.
અરે આ શું? હરપાલ દેનો જય મંગળ નામનો હાથી છૂટી ગયો છે અને હરપાલ દે તેને બચાવવા માટે બગીચામાં ગયા છે. તો હરપાલ દે રાજમહેલમાંથી ક્યારે નીચે ઉતરશે અને ક્યારે બગીચામાં જશે અને ક્યારે તેણે બાળકોને બચાવશે? તો લાવ, હું જ આ ઝરૂખા ઉપર ઊભી રહું અને લાંબો હાથ કરી ત્રણેય બાળકોને બચાવી લઉં.
આકા તો પ્રખાત આપ્યું પાટડી અને ઝાલા કુળની માં, પણ કઠણ આ કળયુગમાં એ મારી વાર કરજો માવડી. તું છે સગત, તું છે માવડી અને તું છે સર્જનહાર. પણ ખોળામાં હે મારી ખોલાવ્યા, હે ઈ તો રમતા સઘળા બાળ. તો બગીચામાં ઈ રમતા બાળને, આ તો બગીચામાંથી રમતા બાળને અને દંડાય ગજરાતથી બચાવ્યા. પણ ઝરૂખે એ હાથ લંબાવી, તું તો હજરાય હજુર આવે માં.
હરપાલને ત્યાં શક્તિનો વાસ, હરપાલને ત્યાં શક્તિનો વાસ.
અરે આ શું શક્તિ? આ મારા ત્રણેય બાળકોને તમે બચાવ્યા?
હા હરપાલ દે, તમારા ત્રણેય બાળકોને મેં બચાવ્યા છે.
માટે હવે આ જગતને ખબર પડી ગઈ છે કે હરપાલ દેના ઘરે શક્તિનો વાસ છે. માટે મેં તને વચન આપ્યું હતું કે જે દિવસે આ જગતને ખબર પડશે તે દિવસે તારા ઘરેથી હું ચાલી જઈશ. તો હરપાલ દે, મને જવાની રજા આપો અને જતા જતા તમારા ત્રણેય બાળકોને મેં બચાવ્યા છે, તો ત્રણેય બાળકોની હું શાખા પાડતી જાઉં છું. હાથ ઝાલવાથી બચાવ્યો તેની શાખા ઝાલા કહેવાશે. હાથી સાથે મકર કરતા બચાવ્યો તેની શાખા મકવાણા કહેવાશે અને ટાપલી મારી બચાવ્યો તેની શાખા ટાપરિયો ચારણ કહેવાશે.
ભલે શક્તિ, આજે જતા જતા તમે મારા ત્રણેય બાળકોને બચાવ્યા અને ત્રણેય બાળકોની શાખા પાડી છે, તે કાયમને માટે આ જગતમાં અમર રહેશે. હવે તમે ખુશીથી જઈ શકો છો.
અરે હરપાલ દે, હવે હું જાઉં છું.
માતા, માતા, આ ભૂત યોનિમાંથી મને મોક્ષ આપો.
અરે બાબરા, તું પણ અત્યારે સમયસર આવ્યો છે. જા, આ શક્તિનું તને વચન છે કે સામેના વળની અંદર તારો વાસ કર. જે કોઈ યાત્રાળુ દર્શને આવશે તે સૌ પ્રથમ તારા વડના દર્શન કરશે અને પછી મારા દર્શન કરશે. જા, તને આદ્ય શક્તિનો આશીર્વાદ છે.
બોલ શક્તિ માતની.
માતનો જય.